અને આજે મારે મહાકાળી માને યાદ કરીને મારે રોહિત દેવીપૂજકને ગાવું હોય ત્યારે જય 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 મહાકાળી, જય જય મહાકાળી. ઓહો હો મા અને મા કાળકા હોબળજે કે જે દાડા વીર વિક્રમ રાજાએ મહાકાળીની રમેલ કર્યો કે એ દાડા મારા જણા દાદાએ કાળકા જોડે ઓ પરમોન માગે કે કાળકા ઉભો રે મન થોડું લેણું આપતા જોણા કે મારા જણા ભાઈ ઓબળો ના હો જણા ભાઈ ના ભાગલે આય, જણા ભાઈ ના ભાગલે આય, કાળકા માં દયાળી મા પલમાં કામ કરનારી, અરે મારી કાળકા, ઓ મારી કાળકા કે હો કાળકા ઓબળો ના કે મુએ રમેલ કરી એનું પરમોન આલતી જાને કે એ દાડા આપણા ગુજરાતીની ચાલ એકલી શાંતિ એવું બોલાતું હશે માં કે પણ મારું ઘર નોનું છે પણ હું કાળકા બહુ મોનું છું માં કે દેવ કરે એવું કોઈ ના કરે માં, પણ જે મોને એના માટે મારી જણા દાદાની ઓ ટાઈગર મહાકાળી આવો.
કે માં તને પૂજનારા એવા હશે માં, કે તના લાડ લડાવનારા એવા હશે, કે એમાં વખો બેઠીના તારી દિવેટો પલાળી હશે માં, કે ઓછું પડ્યું હશે તો તારા દીવા ભરશે માં. પણ માં બળજે કે માં ગરદણીએ ઘી ખાધા નહીં હોયમાં, પણ તના કાળકાના ઘી ખવડાયો કે આઠમનો દાડો આવન તના દીવા કર્યા હોયમાં, કે માં આહો મહિનો ચાલશે, કે ચોથ અને પોચમનો દાડો હોયમાં, કે ઓ મારી ટાઈગર મહાકાળી આવો, કે ઘેર દેવનો મેળાવો કહેવાય માં, કે યમોમાં તેત્રી કરોડ દેવીઓની હાજરી હોય, કે ગોમે ગોમની દેવીઓ તારા શ્યામને શ્યામાડે આજે કાળકાના મેળે મારા ગોગા તમે ઘડી બે ઘડી વાર મેળો માલવા આયા હોય. રોમ ઓ બટે માર્ગુ એ બોલતો હોય કે મારી ગઢ પાવાની ધર્મ ધજાની ઓ કાળકા બોલતી હોયમાં. બોલીએ શ્રી મહાકાળી માતની જય.